નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ આંબાવાડી વિસ્તારનો રસ્તો જર્જરિત, વેપારીઓ અને સ્થાનિકો પરેશાન. જૂનાગઢમાં આવેલા આંબાવાડી વિસ્તાર, જે અમૃત પેલેસથી શાક માર્કેટને જોડતો મુખ્ય રસ્તો છે, તેની હાલત છેલ્લા 3થી 4 મહિનાથી અત્યંત ખરાબ છે. રસ્તાનું કામ ચાલી રહ્યું હોવા છતાં તેની ધીમી ગતિ અને અવારનવાર થતા અટકી જવાને કારણે સ્થાનિક વેપારીઓ અને લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. મુખ્ય મુદ્દાઓ: રસ્તાની ખરાબ હાલત: છેલ્લા 3થી 4 મહિનાથી ચાલી રહેલા કામને કારણે આ મુખ્ય માર્ગ ખાડા અને ધૂળથી ભરાઈ ગયો છે, જેનાથી વાહનચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. વેપાર ધંધા પર અસર: રસ્તો બંધ હોવાને કારણે વેપારીઓના ધંધા ચોપટ થઈ ગયા છે. ગ્રાહકોની અવરજવર ઘટી ગઈ છે, જેનાથી તેમની રોજગારી પર સીધી અસર થઈ છે. અકસ્માતનો ભય: રસ્તાની ખરાબ સ્થિતિને કારણે નાના મોટા અકસ્માતો સતત થઈ રહ્યા છે. લોકો પડી રહ્યા છે અને ઈજાઓ પણ થઈ રહી છે. ચોમાસામાં ખાડામાં પાણી ભરાઈ જતા પરિસ્થિતિ વધુ ગંભીર બની જાય છે. તંત્રની નિષ્ક્રિયતા: સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્ર આ સમસ્યા પર ધ્યાન આપી રહ્યું નથી. કામ ગોકળગતિએ ચાલી રહ્યું છે અને ક્યારે પૂરું થશે તેની કોઈ જાણ નથી. લોકોની માંગ: આંબાવાડી વિસ્તારના લોકો અને વેપારીઓની માંગ છે કે તંત્ર આ રસ્તાનું કામ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરે, જેથી તેમની મુશ્કેલીઓનો અંત આવે.
હું કનુભાઈ મૂલચંદાણી બોલું છું. ગૌતમ સ્વીટથી લઈ અને
માર્કેટ સુધી, જોશીપરા પટેલ.
માર્કેટ સુધીનો રોડ, જોશીપુરા માર્કેટ લગીના રોડ બનાવવાનું છે, પણ એ 3થી 4 મહિના થઈ ગયા છે. ખોદીને પાછા વયા જાય, ખોદીને વયા જાય. હું ખોડિયારનગરની પાસે પાનનો ગલો દળાવું છું. મારે ઉપર ચડવામાં તકલીફ પડે છે. હું ભાડો ભરું છું 12,000 રૂપિયા દર મહિને. મારા ભાડાના પૈસા નથી નીકળતા. મારે ભાડાના પૈસા નથી નીકળતા રોડના કારણે, કારણ કે ખાડા એવા થઈ ગયા છે, ગ્રાહક આવે છે તો પડી જાય છે. કેવી રીતે મારે માલ દેવું ગ્રાહકને? એવી તકલીફ છે. વહેલામાં વહેલી તકે રોડ બનાવે અને અમારી સવલત પ્રમાણે કરી નાખે તો સારામાં સારું છે.
તમારી અહીં દુકાન આવેલી છે, લોકો અહીંથી અવર જવર, સ્કૂલના બાળકો પણ અવર જવર કરતા હોય, કેવી મુશ્કેલી પડે?
હા હા, એટલે મુશ્કેલી એટલે વાત જવા દે, બાળકો છોકરા પડી જાય છે, નિશાળના છોકરા પડી જાય છે, કોલેજના છોકરા પડી જાય છે, નોબલ કોલેજના છોકરાઓ હાલી શકતા નથી. રોડને વાંહે ખાડા પડી ગયા છે. કોઈ જાતની ગાડી નથી નીકળતી, ટુ વ્હીલ નથી નીકળતી, ફોર વ્હીલ નથી નીકળતી, સાયકલ નથી નીકળતી. છોકરા એમને બિચારા પડી જાય છે. હાલીને જાય તોય નથી ચાલી શકતા.
જી, આપણા રોડનું કામ છેલ્લા 3 માસથી ચાલુ છે, શું કહેશો?
આ રોડનું 4 મહિનાથી કામ ચાલુ છે. માનનીય ધારાસભ્યના વરદ હસ્તે મુહૂર્ત થયેલું છે, પણ 4 મહિનાથી આ રોડનું કામ પૂરું થવાનું નામ નથી લઈ રહ્યું. આના પછી અંદરની સોસાયટીના કામ ચાલુ થયા હતા, એ પૂરા થઈ ગયા છે અત્યારે, પણ આ અમારા પાપે કે તંત્રના પાપે આ રોડનું કામ પૂરું થવાનું નામ નથી લઈ રહ્યું. તો આના માટે હવે શું કરવું અમારે?
ક્યાંથી ક્યાંનો રોડ?
આ જોશીપરાને જોડતો મેઇન રોડ છે આ, બરાબર છે? આ રોડ એવો છે અને ગંધારી રોડ વાળો રોડ એવો જ છે. તંત્ર લોકોને અત્યારે આ ક્યાં રોડેથી હાલવું અત્યારે, એ મેઇન પ્રશ્ન થઈ રહ્યો છે.
શું કહેશો, તંત્ર પાસે કોઈ માગણી?
તંત્ર પાસે માંગણી તો બીજી શું કરીએ હવે? ભગવાન કંઈક ગિરનારી મહારાજ કંઈક સદબુદ્ધિ આપે અને અમારું કામ વહેલા પૂરું થાય.
અને વેપારીઓને કેવી હાલાકી?
વેપારીઓના 4 મહિનાથી અત્યારે રોજગાર ધંધા બંધ છે, ભાડા ભરવાના છે, બરાબર? આ તમે જોવો અત્યારે, આમાં તમને કોઈ લાગે છે કે આમાં કોઈ ઘરાક આવી શકે? આ તમે જુઓ, આ કેટલો ઊંડો રોડ છે. આ રોડ તમે જરાક બતાવો. તમે આ ભાઈને જરાક પૂછો કે તમે કેટલો ધંધો કરો છો ને તમારું શું ભાડું છે? આવી બધાની હાલાકી છે બધાની.